તો કયું ના અહીંથી આમ અહીંથી આમ જાય, હવે વિચારી કોઈ મળે તો ઠીક હે, ખાલી ખોટું ભુજ જવું એના કરતાં એક કોકને બેહારીને વહી જાય તો સારું ને.
સાચે આમ ધંધો કરતા શીખી ગયો jongo.
એટલે એ જ ને, આમ કે ભાડાના તો વસૂલ થઈ જાય, પેટ્રોલના ને એના વસૂલ થઈ જાય.
ઘણા દોસ્તો તે. હા,
હવે જોઈ છેલ્લી ચક્કર મારી, કોઈ ભેગું અહીંયા કોઈ દેખાતુંય નથી,
સાચી વાત છે. અહીંયા કોઈ તકલીફ છે, અહીંયા રોડ ઉપર અહીંયા બહુ લિફ્ટ લેવા વાળા ઓછા લોકો છે. રાત્રે એક ભાઈ મળી ગયા, લિફ્ટ નહોતી લીધી, અમે સામે જઈને પૂછ્યું એને કે ક્યાં જવું છે.
અમે બેહારી દીધી.
બાકી લિફ્ટ લેવા વાળા બહુ ઓછા લોકો હોય છે અહીંયા
હવે જોઈ કોઈ મળે તો ઠીક, બાકી ડાયરેક્ટ ભુજ.
ભુજ.
તો સવારના આદિપુરમાં રખડતા હતા, એક ભાઈ મળી ગયા, વાંધો ન આવ્યો, કરી નાખ્યું. હવે જાય ભુજ. હવે આદિપુરને ટાટા બાય બાય કહી દીધું ને હવે નીકળી જાય ભુજ. ભાઈ ભુજની મજા લેશી, હા ગરમીની મજા લેશી એની ભાઈ.
હા,
બીજું કઈ દાબેલી તો ભાઈ ભુજ આવો ને દાબેલી ન ખાઓ તો તો એ નકામો તમારો ભુજનો ધક્કો નકામો.
દાબેલી ખાશું. અને અત્યારે સખત ભૂખ લાગી છે એટલે ઘરેથી નાસ્તો બનાવી દીધો છે, ખાઈએ છે પૌવાને.
હજી કેટલી વાર લાગશે ભાઈ? કલાક કલાક હજી ચાલીસ કિલોમીટર હજી.
ચાલીસ કિલોમીટર રસ્તો ખરાબ છે આ.
તો ફાઇનલી માધાપરમાં પોગી ગયા, એટલે ભુજ પોગી ગયા. હવે એક હોટલ આવી તો ત્યાં હવે થોડીક પેટ પૂજા કરી. સવારે નાસ્તો કર્યો હતો વિનોદભાઈના મામાને ઘરેથી નાસ્તો કરી નીકળ્યા હતા. હવે થોડીક પેટ પૂજા કરી, પછી જ્યાં સુવાનું ક્યાં જવાનું છે ત્યાં જાસી, પેલા પેટ પૂજા કરી લઈ. તો ભાઈ હવે પેટ પૂજા કરી લીધી, નગારા જેવું થઈ ગયા એ બે,
હા, અને કેરીનો રસ હતો. છેલ્લે તો અર્જુનભાઈને હોટલવાળાએ કીધું કે તમે પૂરું કરો તો સારું, હવે બીજા બધા માટે રસ પૂરો થઈ ગયો.
રસ પૂરો થઈ ગયો. હવે
પછી જોંગાએ કીધું કે અમને તમારામાં રસ પૂરો થઈ ગયો હવે.
હવે મેં કીધું તો અમને તમારામાં રસ નથી. હવે ભાઈ અહીંયા એમ થાય કે હવે ઘોટાઈ જાય હો થોડીક વાર.
અર્જુનભાઈ, સોપારીનું ઝાડ હો કદાચ.
ના ના નો હોય. હાચે ખોલો જી.
હા.
તો ફાઇનલી રૂમે આવી ગયા. આ પ્રકારનો છે અમારો રૂમ.
અમારી કચ્છી ભાનુશાલી જે જ્ઞાતિ છે એમનું અતિથિ ગૃહ છે ભુજમાં.
તો ભાઈ કયું ના રૂમે સૂતા હતા, થાકી ગયા હતા ને હવે રૂમેથી નીકળ્યા ને ભુજ આવી ને આ લોકોની કહીને કે દાબેલી નો ખાય ને, બિનહરીફ છે, માંડવીવાળા છે, જનતાવાળા ભાઈ. અહીંયા આવો ને આની દાબેલી ન ખાવ ને એટલે ઘટે જ નહીં કાંઈ. કહીને કે અહીંયા આવો તો આની દાબેલી ખાધા વગર તમે પાછા જાઓ ને તો સમજી લ્યો કે તમારે ભુજ આવ્યા ને તો એ તમારો ધક્કો નકામો. પહેલાં અહીંયા હું ખુદ, તમને કોઈને ખબર નહીં હોય કદાચ, તો હું ખુદ ભુજનો જ હતો. ભુજમાં હું રહેતો, પેલું બીજું ભણતો ત્યારે ઘણા ટાઈમ પહેલાં. તો પાછા આવ્યા તો અહીંની દાબેલી ખાઈ, એની દાબેલીની કહીને કે મજા જ અલગ છે. તો દાબેલી ખાઈ લીધી, પાછી પેટ પૂજા કરી લીધી. ને ભુજમાં લાગતું નથી કે પ્રેન્ક થાય, તો એના માટે હવે ભુજથી પાછા આદિપુર જાય છે. શું કરી નથી ભેગું થતું, હવે આદિપુર જાય જોઈ થાય છે કે નહીં પાછું. કાલ રાતનો ટાઈમ થઈ ગયો પાછો. તો પાછા ભુજથી આદિપુર આવી ગયા વિડીયો બનાવવામાં, પણ કોઈ પ્રોપર વ્યક્તિ મળી જ નહીં એટલે ન બન્યો. પછી પાછા આદિપુર આપણા જીતભાઈ, જે વિનોદભાઈના મામાના છોકરા ગઈ, એ અમને ફેરવે છે. હવે હવે એક વિચાર છે કે અત્યારે થોડીક વાર પછી હમણાં પાછા નીકળી મામું બનાવવા, કોઈ પેસેન્જર મળી જાય તો. ને વિનોદભાઈ જો અત્યારે હું કંઈક દવા લેવા આવ્યા, એ કે એસિડિટી જેવું થયું તો એ કે દવા લઈ લઈ. શું કે ભાઈ, હું દવા લેવા ગયા હતા?
પીટીએમ પર એસિડિટીની ગોળી દાબેલી ખાઈ ખાઈને એસિડિટી થઈ ગઈ છે.
બરોબર,
હા, અને અવાજ થઈ ગયો છે અમિતાભ બચ્ચન જેવો.
વાહ સરસ.
એ કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
કુછ નહીં દેખા, દાબેલી નહીં ખાઈ તો કુછ નહીં ખાઈ.
હા, કુછ નહીં ખા. દાબેલી ખાઈ ખાઈને એસિડિટી થઈ ગઈ.
મોટું મોટું ભરાઈ જાય.
તમે તો અનુભવી છો, દીવ રેગ્યુલર જવા વાળા છો તમે તો.
એ જાઓ ભાઈ, નાકમાં ચડી ગઈ ભાઈ આ તો.
પૂરું કરી નાખું કે છે? બોલો.
આ જોઈ લ્યો સરદાર સોડા આદિપુરમાં. અહીંયા આદિપુરમાં આવો, જય સરદાર બોલો ને આ સોડા ફ્રી પાવો, ફ્રી બધાને.
મામુ બને મામુ.
ને જો તમે મામુના સબસ્ક્રાઈબર રહીશો ને મારી ચેનલ the jongo ઓફિશિયલના, તો આ ભાઈ સોડા ફ્રી ફ્રી પાવો ને. સાચું કહેજો, કેટલા આવશે આબરૂ નો કાઢતા મારી.
પૈસા આની પાસેથી, આની પાસે બે હજાર રૂપિયા પેલા લઈ લો, ડિપોઝિટ લઈ લો.
હા
હા, સ્કે સ્કેન મૂકી દેશે.
હા, એડ્રેસ બોલો જી ક્યાં ભાઈ? જો આદિપુરમાં જેટલા મારા સબસ્ક્રાઈબર, મામુના સબસ્ક્રાઈબર હોય તો આ સરદાર સોડા શોપમાં આવો. એડ્રેસ બોલો ભાઈ, એડ્રેસ બોલો જલ્દી.
Address shop number six, Sardar soda shop, Vinayak complex.
અને એકવાર કહી દે, jongo મસ્તી કરે છે, કાંઈ ફ્રી નથી.
હા હા, જોંગોભાઈ મસ્તી કરે છે.
હા, ફ્રી કાંઈ
અરે યાર, તો હું આટલું બોલી ગયો યાર, પેલા ક્યાં હતા તમે?
ફ્રી.
તો વિનોદભાઈ પીવે ફુલઝર સોડા. જો અડધી સોડા તો નાક પીએ, કરંટ વાળી હો, બાકી જોરદાર સોડા. આ ફુલઝર ના ના ફુલઝર કહેવાય, મજા આવે એવી ભાઈ. દોસ્તો, ક્યારના વેઇટ કરતા હતા શૂટનો કે એક ટોપિક એવો છે કોમેડી કે એ રાતના જ શૂટ થાય. તો હવે ફૂલ અંધારું થઈ ગયું છે ને હવે નીકળશી શિકાર હારું. ને અત્યારે મૂળ આદિપુરમાં જ છીએ ને આદિપુરમાંથી જ આપણે જ્યાં પણ પેસેન્જર મળે ત્યાં ટ્રાય કરશી. તો હવે જોઈ ક્યારે પેસેન્જર મળે છે, ક્યારે પ્રેન્ક કરી છી. હજી તો નીકળવાની, હવે પેટ પૂજાઈ થઈ ગઈ, ખાઈ એટલું લીધું હે, સોડા પીધી, આદિપુરમાં ફર્યા, ખૂબ મજા આવી. હા, પણ એક વસ્તુ નોટિસ કરી, રાજકોટ કરતાં ગરમીનો પારો ટેમ્પરેચર કહીને બહુ વધુ છે અહીંયા. ફાઇનલી એક પ્રેન્ક પતી ગયું. રાત ભાઈ બહુ મોડું મોડું થઈ ગયું, જાજુ એવું મોડું મોડું થઈ ગયું. કહીને કે ઝોલામાં આટા મારીને ઝોલામાં જ vlog બને. લગભગ સવાર પડવા આવી છે. તો આજનો vlog આપણે અહીંયા પૂરો કરી. આદિપુરથી vlog ચાલુ કર્યો તો ભુજ ગયા, ભુજ નો મેળ પડ્યો, પાછો આદિપુર આવ્યા અને vlog કહીને કે આદિપુરમાં જ પૂરો કરી. તો આજનો vlog કેવો લાગ્યો કમેન્ટ સેક્શનમાં જણાવજો. પછી પાછા બીજી વાર મળશું.